નમસ્તે બાળ મિત્રો,
નમસ્તે.
મજામાં છો બધા?
હા.
કેટલા દિવસે ભેગા થયા હે ને?
હા.
આજે એક સરસ મજાની વાર્તા સાંભળવી છે.
હા.
તૈયાર બધા? બધા એકવાર જોરથી તાળી પાડી દો.
હા.
તમારી જેમ એક નાનો સરસ મજાનો દીકરો, એનું નામ હતું નામુ. નામ શું એનું? નામુ. એ તો બહુ મજાનો છોકરો, આખો દિવસ પોતાના કામમાં મસ્ત રહે. ભણવાનું હોય ત્યારે ભણે, રમવાનું હોય ત્યારે રમે, અને વળી પાછું ફૂલ, છોડ, ઝાડ એને બહુ ગમે તો એની પાસે પણ જાય, એને પાણી પણ પીવડાવે અને બહુ મજા મજા કરે. એક દિવસ એની મમ્મી પાસે એ આવ્યો, ત્યારે એની મમ્મીએ જોયું કે એના કપડાં જે હતા ને એના ઉપર તો લોહીના ડાઘા પડી ગયા હતા. હું એની મમ્મી તો ગભરાઈ ગઈ. અરે નામુ, આ શું થયું? આ તારા કપડાં કેમ લોહીવાળા થયા? એટલે કે છે, મમ્મી કાંઈ ચિંતા ના કરીશ. તો કે કેમ ચિંતા ના કરું, શું થયું મને કહેતો ખરો. એટલે નામુએ કીધું, મમ્મી એ તો છે ને મેં મારા પગ ઉપર જરા કુહાડીથી ચામડી ઉતરડી લીધી. અરે આવું અવિચારી વિચાર્યા વગરનું કામ તારાથી થાય? કેમ આવું કર્યું? એટલે નામુએ કીધું, મમ્મી હમણાં થોડા દિવસ પહેલા છે ને તે મને એમ કીધું તું કે આપણા વાડાના ઝાડમાંથી તું એની છાલ ઉતરડીને લઈ આવ, તો ત્યારે તો મેં તને એ ઝાડની છાલ ઉતરડીને આપી દીધી, પણ ત્યારનું મારા મગજમાં એમ થયા કરતું હતું કે આ ઝાડને કેવું થતું હશે, આ ઝાડને કેવું થતું હશે. એટલે પછી મારાથી ના રહેવાયું ને તો હું મારી જાતે જ એ કરી જોયું અને મેં મારી ચામડીને કાઢી જોઈ, તો મને તો થોડું દુઃખ થયું. એટલે મને પાક્કું ખબર પડી ગઈ કે પેલા ઝાડને પણ દુઃખ તો થયું જ હશે. એટલે હવે મને બરાબર સમજાય છે કે જેમ માણસને દુઃખ લાગે છે ને એમ ઝાડપાન અને પશુ પંખીને પણ દુઃખ તો લાગતું જ હશે. તો એના મમ્મી પણ વિચારમાં પડી ગયા કે નામુ તે વાત તો સાચી કીધી. અને પછી આ નામુ તો ધીમે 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 મોટા થયા અને મોટા બની અને આપણું ગુજરાત છે ને એવું મહારાષ્ટ્રમાં નામદેવના નામથી મોટા સંત તરીકે ઓળખાવા લાગ્યા. ભાઈ બાળ દોસ્તો, વાર્તા તમને ગમી ને?
હા.
તો તાળી પાડી દો.
આવજો, ફરી મળીશું.